રંજનબેન ભટ્ટને ભાજપને વડોદરામાં ત્રીજી વાર ટિકિટ આપી ત્યારથી જ વિવાદ શરૂ થયો છે. ભાજપના જ પૂર્વ નેતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાના તીખા તેવર બાદ હવે રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ થઈ છે. વડોદરાની Gandhi Park Society, Jagruti Society, Jhavernagar Society, Sangam સોસાયટીની બહાર અને ધારાસભ્ય મનીષાબેન વકીલના જનસંપર્ક કાર્યાલય પાસે આવેલી વલ્લભ પાર્ક સોસાયટી બહાર કોઈ અજાણ્યા શખ્સોએ રંજનબેન વિરુદ્ધ પોસ્ટર્સ લગાવ્યા છે. મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં, આવા શબ્દોનો ઉપયોગ કરી લગાવેલા પોસ્ટર કોની કરામત છે કહેવું મુશ્કેલ છે, પણ હકીકત એ છે કે કોઈને કોઈ એવા તત્વો છે જે રંજનબેન વિરુદ્ધ પડદા પાછળ રહી ખેલ પાડી રહ્યા છે. જો કે આ મુદ્દે રંજનબેન અથવા તો ભાજપના કોઈની પ્રતિક્રિયા આવી નથી.
રંજનબેન ભટ્ટને વડોદરામાં સતત ત્રીજી વાર ટિકિટ મળ્યા બાદ સર્વપ્રથમ તેમનો વિરોધ કર્યો ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને. તે બાદ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તાર સંગમ ચાર રસ્તા પાસે પોસ્ટરો લાગ્યા હતા. અહીંયા પણ આપ જોઈ શકો છો, હાલ પોસ્ટરો કાઢી નાખવામાં આવ્યા છે, પરંતુ અહીંયા પોસ્ટર લાગ્યા હતા અને રંજનબેન ભટ્ટનો વિરોધ કરવામાં આવ્યો હતો કે તેમને કેવી રીતે ટિકિટ આપવામાં આવી. તે પણ લખવામાં આવ્યું કે અમે પ્રધાનમંત્રી Narendra Modi ને સમર્થન કરીએ છીએ, પરંતુ રંજનબેનને કેવી રીતે ટિકિટ અપાય? આ પ્રકારના જે લખાણ લખાયા હતા. અહીંયા લખાણો જે છે તે કાઢી નાખવામાં આવ્યા છે, પરંતુ આ જે સોસાયટીઓ તમે જોઈ રહ્યા છો, આ સોસાયટીઓ જે જોઈ રહ્યા છો ને ત્યાં અહીંયા બોર્ડ લાગ્યા હતા. હાલ જે બેનર્સ છે કાઢી નાખવામાં આવ્યા છે. મેં કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સાથે પણ વાત કરી હતી, પરંતુ તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે અમે જો વિરોધ કરવાનો હોય તો અમે જાહેરમાં વિરોધ કરી રહ્યા છીએ. રંજનબેન ભટ્ટ સાથે પણ મેં મુલાકાત કરી, તેમણે સ્પષ્ટતા કરીને કહ્યું છે કે હું જરૂર આ મામલે ગંભીર છું, અત્યાર સુધી શાંત હતી, એટલે કે આસપાસ વિસ્તારના સીસીટીવી ચેક કરાશે, કોણે પોસ્ટર્સ લગાવ્યા અને તેની પાછળ કોનું ભેજું છે તે તપાસવાનો વિષય છે. Bharatiya Janata Party આ મામલે તમામ તપાસ કરાવશે તેવું રંજનબેન ભટ્ટે કહ્યું છે. ત્યારે જોવાનું એ રહે છે કે સતત ત્રીજી વાર રંજનબેન ભટ્ટને જે ટિકિટ મળ્યા બાદ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ તો વિરોધ કર્યો અને તે પણ જાહેરમાં આવીને, તો ગુપ્ત રીતે વિરોધ કોણ કરે છે તે સૌથી મોટો સવાલ છે. ભાજપ તેની તપાસ કરાવી રહ્યું છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.